નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અચાનક હાર્ટ એટેકથી મોત. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જામનગરમાં એક યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો છે અને તેનું મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, આપને તેવી આવી ઘટના બની હોય સામે આવી છે. મળતી વિગતો અનુસાર દરરોજ જેમ કે આહિર સમાજ વિદ્યાર્થી ભવનમાં વિદ્યાર્થીઓ રનિંગ પ્રેક્ટિસ કરી રહ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે હિંમતભાઈ જોગલ નામના યુવકને અચાનક ટોકર મારીને જમીન પર પડ્યો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે જ્યારે ત્યારે મિત્રો, યુવકને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.